અરે ઘોડું હાલે, તમને ખબર ન હોય, રેવાય હાલે, એ હાંકતા આવડવું જોઈએ અહવાર ઉપર હોય ને તમે ઈ કયો. આજ મેં આવવાનો જ છે, પાકું જ છે આજ ત્યાં. એ ફાઇનલ થઈ ગયું.
3 વાગે કાઢવાની હોય, તને કામ કઈ ખબર પડે?
હમણે બધી ખબર પડતી હોય તમે આપણું ઘરમાં ને ઘરમાં એક ઘોડાનું હાટું કરવાનું એટલે હાલ હે જઈલા. રામ રામ સીતારામ બધાને. જો ભાઈ, આજ આપણે હે ને ક્રેન ઉપાડે આવ્યા. આપણા એવું સ્લેબ ભરવો જો હે ને, તે આજ આપણે ક્રેનને ઉપાડે આવ્યા. આજે હા લીપ એ આપણી તો ક્રેન જ કહેવાય ને. આજે હે ને આપણે લીપનો સામાન અડધો બાકી છે, એ હજે લેવા જવાનો હે. એટલે આપણે હે ને વેલેરા લઈ આવીએ ને તો આપણું કામ વેલેરું થાય ને. આજ તો મેં આવવાનો હોય કે નહીં સતીશ? આજ આવવાનો હોય કે ખોટી વાત? નક્કી જ છે. તો ભાઈ તમે ઝડપમાં મારો સ્લેબ ભરી દો તો મારે પાણી છાંટવું ન પડે ને. તો મારે વસ્તી કામ રોગે રોગો ઉઠવું પડે, એ પછી બોર પડે ગધનું, પછી આપણે પાણી છાંટવા આવવું પડે, નકર વરે આપણી બહાર જઈએ.
આપણે ભરાઈ ગયા પછી જ આવું.
ભરાઈ જાય પછી જઈએ તો વાંધો નહીં. જો ભરાઈ જાય પછી મેં આવે ને તો કાંઈ નહીં. ને આપણે હજે લીપનો સામાન છે ને કાંઈ કાંઈ લેતા આવીએ, પછી આપણે આગળ કાર્યવાહી કરીએ. આપણે આવે કે ઘોડો લેવા. આ હે જીવામાનું મકાન. આપણે સાનમુના હે ને આ ઘોડો લે ને ભાગે જઈએ, એટલે આપણું કામ થાય વેલેરું ચાલુ. આ સ્લેબ ભરાઈ ગયો લગભગ. હા ભરાઈ ગયો. હજી આપણે આ લગભગ લીપ લેવા આવવાનું થાય. પછી હજી હે ને આપણું ઘરમાં ને ઘરમાં એક ઘોડાનું હાટું કરવાનું હે, તો જઈએ આપણે ગામમાં અને જોઈએ કે કોણ હે ને કાં હે. ને હજુ મને ખબર નથી, તો જઈલાને ફોન આવ્યો હોય કે ભાઈ ઘોડીનું હોય કે આપણે હાટું કરવું. મેં કીધું હાલો તો જોઈએ, મેં કીધું આપણે ગામમાં જઈએ તો ખબર પડે. આકોરા ગોળો થતો ત્યાર આપણે હવે લઈને નીકળીએ જઈએ સનમુના. અહીં બગીચો તો સારો હો આકોરા. હાલો રેડી તો ભાઈ ગયો જાય ને સતીશ. હવે તો આપણે આ લીપ નથી પાછી લેવા જાવી કે હજી આ ઉપર હજી જોઈએ તો હજી લગાડવી જોઈએ ને આ સોડા ના, તો પછી આ પાછી હજી ઉપર સડાવવું જોઈએ ને થોડું. તો આથી ને આથી ના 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 આવી રીતના કરવાનું હે કે આપણે આજે હે ને આપણી આજ લોખંડમાં એક દી લાગવાનો હે. કાલે લાઇટ ફિટિંગ થાહે.
સતીશ આખો નાડા નોળિયો ને કાઢવા માંડ્યો હે. ચપટ કરો, હાલો, મેં આવવાનો હે હવે. હે, ત્યારે જ થઈ ગઈ. આજ મેં આવવાનો જ છે, પાકું જ છે આજ ત્યાં. હેવ ફાઇનલ થઈ ગયો કે હેવ મેં આવવાનો. હા, હેવ પાવર પેક ફાઇનલ થઈ ગયું. હવે આજે આપણે કાલે કાકરી જોવા જવાનું હતું, પણ કાલે પુગાણું નહીં. આજ કાકરી જોવા એકાદ તો બે જણા ગા. પછી કામ થાય, નેકી કરે તો ખબર પડે. એનું એક તો નેકી ન થાય ઘડીકમાં. અમારે કાકરી જોઈએ કારી ભમર જેવી, બાકી ભેગું ન થાય. સતીશ કે હે ને ધોરી કાકરી આવે તો એક આપણે આમાં મકાનમાં એક સ્લેબ ભરવાનું થતો હોય ને.
મસ્ત બનવું હતું.
પાનું ખવાઈ ગયું હે સતીશ? પાના ટ્રેક્ટરમાં પડ્યા જોતા હોય તો.
મળી ગયું.
તો વાંધો નહીં કે આપણે પાનાનો સ્ટોક પાવર પેક છે, જે પાના જોઈએ જળી જાય. આ ઓઇલ કેવું નીકળે આમાંથી?
હે?
આ ઓઇલ કઈ નીકળે?
ઈ તો નીકળે.
હે?
ડીઝલ ના નળી લૂઝ હોય ને.
હાલે, આપણે જીના મોટું તો હાલે આમાં.
હવે હથોડી ક્યાંક લીધી હતી મેં.
તું ન્યા જ લઈ ગયો તો ક્યાંક લઈ આવ્યો?
ન્યા લીધી. બે લઈને ઉતર્યો તો ખરી.
આ હરિયાનો કોલમ કીધું ભરવાનો? હા.
ઈ સાહેબ કે ને કઈ.
જો ભાઈ, આ એક છે ને કોલમ જ બાકી છે, હરિયા મારેલ પડ્યા.
એમાં નિર્ણય લેવાનો છે સાહેબ.
એન્જિનિયર કઈ
એન્જિનિયર સકન મારું આવે તાર થાય એક દ્યો કે નહીં, એ એની ખાસ જરૂર છે. લિફ્ટને ઉપર ચડવું જો લિફ્ટને.
ફૂલ ફીટ નો અમારો વિડીયો બનાવીને મોકલ દીધો. આ સ્પેશિયલી તો ભાઈ લિફ્ટ ખોલવા ફિટ કરવા વાળા.
અંદર જઈએ જી, ઉપરથી આપણે નજારો જોઈએ. આ મકાન તો હબ હબાટી કરતું ગયું. આપણું હવે જટ જટ થાય ને તો હોક થાય. આમાં પાણી પીર્યું હજે.
હમ, તો ભર્યું છે.
આ રેતી આ લીપીથી જ ચડાવી ને.
હમ.
લીપ ખોલવાનું કામકાજ હાલે.
લિફ્ટ ખોલવાનું કામ ચાલુ.
વાહ, લોખંડનું કામકાજ હાલે. લોખંડ ત્યાં ઘણું બંધાઈ ગયું. આ હાંજે આજ દુખીએ, મને તો હજી દેખાતું ને.
ડૂકી જાય.
હે.
એમને હથોડી ક્યાંક લઈને ઉતર્યો તો બે હથોડી ને ટેપ હતી.
આથી વ્યૂ એટલે વ્યૂ આવે. હજી તો સ્લેબ ભરાશે એટલે તો ભાઈ હા ઉપર થવાનું છે.
તો હથોડી જો ઓલા લઈ ગયો, જો ઓલી પડી.
પછી જે વ્યૂ આવી છે ને
હાલે તો ઓલું માપી લે પટી.
ઘરનો આથી જોઈએ તો ભારી અહીં હેઠું લાગે.
એનો માપ હતો.
નીચે લોખંડ કાપવાનું કામકાજ હાલે. આ બાજુ હે ને સ્પેશિયલ લોખંડ કપાય.
થોડુંક ઓછું
26 છે પણ અહીંથી 24 થઈ જાય.
આ ઝડપ કરો, મોડું થાય.
24 થાય, આપણે આવી જાય ને કોટે.
હે, વરસાદ નથી આવતો? આવે જાહે, આવે જાહે. આજ વરસાદ આવવાનો જ છે ભાઈ, નક્કી જ છે આજ. તા આપણે હવે ગામમાં જઈએ છીએ, આપણી ઘોડીનું હાટું કરવું નથી, હવે ઝટ જઈએ. જઈ લો, ફોન કર્યા કરી છે કે ઝટ આવે, ઝટ આવે કે. અને પાછો ઘોડો લેવા વાળા ઘરના ને ઘરના, બહાર ના આવે તો વાંધો નહીં, આ ઘરમાં ને ઘરમાં આવે. આપણે નીકળ્યો કે ગામ બાજુ, હજે તો વાડીએથી નીકળ્યા, પણ તમે રોડનો વ્યૂ જુઓ, ઝાડવા બાળવાના પણ અહીં તમે જુઓ વ્યૂ કેમ હે. હજે તો આપણે બંગલામાં હે ને, આપણો જ્યાં બંગલો હે ને ત્યાં હજે બગીચો કરવાનો હે, નકર આકોર અમારા પપ્પા સાઈડ ને આવો બગીચો હોય તો આપણી સાઈડે હોવો જોઈએ ને, કે ખોટી વાત? આજે એક આપણી ગાડીમાં હે ને જરાક બ્રેકમાં અવાજ આવે ને, એ જ એક કરાવવાનું બાકી છે. આ આપણે રોડ સાઈડનો વ્યૂ, આ બાજુ બસ સ્ટેન્ડ. આ દંગડી હે ને એ આપણી હતી, પણ આમાંથી હે ને ઓલા કડિયા હે ને બે ત્રણ ટ્રેક્ટર હે ને એ મારા બાપના મકાનમાં નાખે ગયા સાના મુના, એ ભેગું નથી. પછી હે ને આપણે આ ટ્રેક્ટર લગાડે ને આપણે ઈણામાંથી બે ત્રણ ભર લીધા, એટલે હેરખું થઈ જાય ને. જો ભાઈ માણસો હે ને ઘોડાને આકોરા લઈને આવે, એટલે ઘોડા તો ટૂંકમાં જ છે, પણ માણસો ઘોડાને લેવા આવ્યા.
હા બેટા.
હું જયેશભાઈ, શું કાર્ય કરો અમે આજનો? હે જયેશભાઈ?
હા ભાઈ ગયા છે.
ભાઈ ક્યાં? ભાઈ ઘોડા મોજ ને જઈ લો વાહે, આમાં ભેગું કી કરું? જઈલા શું થાય હે? જો ભાઈ એક કુટી ને એક ગાડી ને આમાં ઘોડા મોજ ને જઈલો વાહે, એને વાહે કુટી ને આપણી હે ને એને વાહે જવું કામ કરવું જોવાનું હે. જો અહીં ઘોડા જાય મોજ ને જઈલો જાય વાહે, વાહે કુટી.
ગાઈસ, લે લે ને.
એ બાપડી, એ ઘોડી તો ડામણી છૂટી ગઈ. ફાટ્યું ભાઈ ગયા. આપણે હવે નાગાતન વાત કરવી જોઈએ ભાઈ, હવે જઈલો હે ને ભેહું મૂકે ને ઘોડામાં સીડવાનું, તમે ધ્યાન રાખજો, નકર એ હે ને ભીહું અડાડી જાહે. એ ઘોડા વરે આય ભાઈ ગયા, વરે માટી વાહે જાય. હાજા આ ઘેર આવે કે કામ થાય જોઈએ જી. એક વારે કુટી લઈને પાછો આવે ને એક વારે સીધો જાય ને ઘોડા મોર ને ભાઈ આ તા ભાઈ બગડાટી બોલે. આપણે ગાડીમાં કાંઈક રાખી દઈએ. આ બાજુ આપણે ફોર્ચ્યુનર પડી છે 43 70 નંબરની. તો ભાઈ ડેલામાં પૂર્યા ઘોડા ને આગળ ધબધબાટી બોલાવવાની હે. ઘા આ પાર ને ઘા ઓલે પાર મથલ કીક પણ આપણે કાર્યવાહી કરવાની થાય. અને જઈલાની ભીહું હે ને એ આજ ઘાક પૂરે ને આવ્યો સાનુમુનો. ભાઈ હમણાં તો અંદર આવવા દ્યો. એ આમાં તો એક જર્મન સફર કરી ગયો. જયેશભાઈ, ડેલો હાવ સુમસાન લાગે હે. હા ભાઈ, આકોર ઈણું સરવાનું કામકાજ ચાલુ જ છે.
અરે પણ
ઓહો, હાલ એટલી હાલ હે જઈલા
લેવલ ગાય ગા પગલા.
નોય. ને ભાઈ જઈલા ને એવું કેવું હે કે રેવાલ ગાય કા પકડે ને અમારો જઈલો રેવાળો રેવાલ જ હાલે. જઈલો અહીં તો જો કે 24 કલાક રેવાલમાં જ હોય, કારણ કે ભીહું મોર હોય ને જઈલો વાહે હોય. જયેશભાઈ, હાથમાં શું? હા હા જયેશભાઈ,
દામણ દામણ
એટલે તમે કાયમ મોકર્યું રાખો કે આજે જ રાખ્યું?
કાયમ મોકલજો.
ના રે ના.
આજે આવે, આજ બપોરે ને લે આજ.
હા,
હા, ભેગું મૂકે
એક આકોર માટે આવ્યો ને એ ભીહું મૂકે ને આવ્યો.
એ ભેહું રેકી મૂકી ન આવતો, આજ આવ્યો વાંધો નહીં.
હે
તારે ભેહું બેહાડો બધું બેહી ગયું. એકો એક
જો ભાઈ જઈલાની ભીહું બેહાઈ ગયું એટલે જઈલાની ઉપાધિ છે નહીં.
લઈ લે ભાઈ, છોકરું લઈ લે.
આપણી પહેરાવતા પહેરાવતા કઈ આવડતું હે નહીં, એટલે આપણે આગળ ઉપર બરોબર ને એ ત્યાં
ઈ ઓલી ઘોડી લઈ આવતા.
કઈ ઘોડે?
ઓલી.
સોકડું સડાવવાનું કામકાજ હાલે.
હા, તો એને સરવા દે. હાલો, એને બારોબાર પછી.
એટલે આ સોકડું ઉથમું હોય એવું મને નથી લાગતું. મને અહીં જો કે બહુ જાજી ખબર ન પડે, પણ આપણે અહીં દેખાય હું કઈ સોકડું કેવું ઉથમું પહેરાવ્યું હોય તમે.
હમ તમને લાગે ભાઈ.
ઠીક, તો હાલો હમણાં લાગતું હે કઈ બરોબર ને તમારો. હા ભાઈ, તમે ઘોડાવાળા ને ભીહું વાળા.
તો હવે માથે બેહવાનું હે કે?
માથે બેહવાનું હોય હો.
હા હા.
બોલીને બારોબાર કાઢી નાખશે, ડરો હોય છે મારી દીકરી.
હું સરવા કાઢે મુકાવ્યો ભાઈ, ગાદલી નાખવાનું કામકાજ ચાલુ હે.
કઈ નહીં. ઓલો પટ્ટો લઈ લે.
હમ એ પટ્ટા બટ્ટા ભાઈ મણી ખબર પડે નહીં, મણી કેવું નહીં, મારો એમ મેળ જ ન આવે.
તને કઈ નથી કહેતું. અમે કઈ નહીં, તને અમે કઈ નહીં ને.
હમણાં કહેવાનું નહીં, આપણે એમાં કંઈ ખબર પડે નહીં ને ભાઈ.
બીજો પટ્ટો લઈ જાય.
This is Hiral. બટકો બટકો નથી ફરતી ને એમ તો આપણું વારેલું.
એ તો ખાય જાય.
હા ના ભાઈ ના. એ
હેઠથી લઈ લ્યો હવે. હા બેટા,
વાહ તારો બેટો, વાહ રે વાહ. લે હા
હાલો પકડીએ.
એકાદી હે ને હુબડામાં આવે ગઈ ને જો આગળ તો બેટો બેટો નીકળી જાય.
એ આવે તો જોઈ જાઉં જ્યારે મો પકડતી નથી કે ઓલી ઘોડી હાટું થઈ.
એ એમ જ આવે, એમ કંઈ ફેર ન પડે.
બાકી કઈ નહીં થાય. ઓલી ઘોડી બીજી હાટું થઈ ને એ કરે જાવું.
હે
એને ઓલી બીજી ઘોડી પાસે જાવું.
એવું? હા
હા, બાકી બોલાવે નહીં કોઈને.
ન હોય તો આજે બીજી ઘોડી હાંકવાની હે ને?
ઓલી બીજી ઘોડી છે ને એને હાટું કરે.
હા હા. તો આજે આપણે બીજી ઘોડી જોવા જવાનું હે ને ભાઈ?
બીજી ઘોડી જોવા જવાનું હોય, હજી ભેહું ચારવા જવાનું
ભેહું સારવાઈ જવાનું. હા તો હાલો હવે આપણે ભાગીએ. ભાઈ તમે ઝડપ કરો ને એટલી વાર હોય.
ના.
અને ભાઈ ઓલો દવા મતરતો તો ને એનો પાર્ટનર આકોરથી આવે. એ ઓલે દવાનું શું કરવાનું હે?
હવે હાલો સાટવાનું.
હે
હાલો હું જા ટ્રેક્ટર તો નહીં આપે.
ના ના ના, એ તો દવા છટાઈ ગઈ આપણે, પણ ઓલો ભરતભાઈ નું પાછું કઈ થયું?
હા,
ઓલો તારે હમણાં સાટવાની હે ને પાછી, તે મતરાવવા નથી જવું?
કાં ભરતભાઈ? હા, જાવું છે સે વાડીએ.
કોણ ભરત?
હા, દેતા એના નંબર તો હું પૂછેલા, વાડી હોય તો મતરાવવા જાવું.
આગળ ઘેર આવ્યો? હા તો આપણે રાણાભાઈ ને એગ્રો અહીંથી લેવા જવી પડીએ ને પેલા તો.
હા, લેવા જ જા લેન પછી ભરતને કેદા તે વાડીએ રીએ તો મતરે દઈએ.
હા તો એક કામ કર, તું પાછો આવે તો પછી આપણે એની પાસે જઈએ બે, મારે આવવું.
હા હા, હું ફોન કરા આગળ આવે.
હા મારે ઓલી વાડીને પાછું પૂછવા જવું.
હા.
ભાઈ જઈલા તીતા જોય ઝીણી નેત જોઈ એની સડવા દે ને, તું કામ કરવા ઉતામળો થા?
ઈ હમણાં વાંથી ચડી જાય.
ઈ સડે જાય એ વાત તારે હાસી, પણ ઘોડી જોવો ઈ આવ્યો કે તું આવ્યો?
કોણ?
ઈ વિજય પણ ઘરનો માણસ તાર કાકા એની સડવા દેવે કે તારે સડાય?
ઈ તો ઘરનો માણસ, પણ વાંથી ચડી જાય ઈ હમણાં લઈ.
પણ આથી ઈ સડે તું કઈ વાંધો હે?
હા, આથી આપણે પેલા એને હાકીને દેવાની કવિતા.
એવું હોય ભાઈ આપણે હાટા કરતા આવડે ને, આપણે ખાલી વાહા લગન જોઈએ પણ એને દેવી જોઈએ. હાંકતા આવડે જઈલા? આમ લાગતું ને? તો ભાઈ જઈલાનું હે ને ભીહું આ રસ્તામાં આડી આવે ગયો એટલે ખબર પડે કે આ એ ભીહું ને પૂરે ને આવ્યો. હા ઘોડી રાખે ને ઉભો. હા ભી બથી એની ભીહું નો તબેલો આખે આખો જ્યાં બથો બેઠો.
હાલા હાલા.
અને આપણે હે ને આજ સાંજે નાગા હતા પાસે વાત મૂકવાની થાય કે ભાઈ જઈલો હે ને ઘોડા ધોડવે ને ભીહું ને સારતો હે ને, પછી તમે હાજી કહો કે દૂધ નથી થતું, દૂધ આમાં ક્યાંથી થાય? પછી દૂધ નો જ થાય ને. આ ધ્યાન દ્યો તો દૂધ થાય ને, કે કામ કરમ તો દૂધ થાય. તારે ભાઈ ધ્યાન દેવું જોઈએ. તું આ ઘોડામાં ને પોયરો તું ના મો કામ હતાડો હે?
હા,
હા, મારે વાત કરવી જો હે.
ભેહું ધરાઈને આવી.
ભેહું ધરાઈને કામ કરમ તું આવે કાં સારવા તાર ઘોડાને બાંધે નકર હમણાં દે તમે હાકે આવીએ.
હમણાં જવાનું હે પાછું અહીંયા. હા, હજી વાર છે.
પણ વાર કેવા ને એ ભીહું તાર બેહાડાતી જ ને.
3 વાગે કાઢવાની હોય, તને કામ કઈ ખબર પડે?
હમણે બધી ખબર પડતી હોય, તમે પડવા જ ગાં દ્યો. તમે આ કાયમ બપોરે ભાગી જતા હમણે ખબર હોય કામ?
અમે તો કાંઈ
હમણે નાગાતા નહીં કે તું ભીહું સારતો હોય. હા, હમણે ખબર હોય કે તું આ ઘોડા માથે આવી રીતના આવી હે કાં એ તો દેખાણા નહીં.
નાગવા તો ભેગો જ હોય, નાગવા તો ભેગો જ હોય. ઈ અટાણે ન હોય.
હા તે નો હોય તાતા તું આવી રીતના આ બધી ભીહું ને એના બાંધે ને ભાગી આવો.
હા, તે ઈ ધરવીન પછી જ જાય.
એ ધરવે ને બરવે ને કાંઈ ન જાય. એને ખબર હોય કે જઈલો સારતો એમ જઈલા ઘોડામાં ધોડાવતો એ કેને ખબર હોય.
હાલો ભાઈ, હાલો હવે તમે બે હોય બે જાવ.
હાલો ભાઈ, હાલો હાલો બેહી જાઓ.
તું તો બે દે તું હાય.
જો ભાઈ અહવાર બદલ્યો અને જઈલો હે ને વાહો વાહ હાકે અને આપણે હવે હાલવાની ઈચ્છા થાય કે આપણે હાલ્યા જઈએ. આપણે હવે બેહવાનું થતું નથી સ્કૂટીમાં. હા અહવાર આવા અહવાર હોય કાકા, ઘોડી હાલવી જોઈએ રેવાલ કાયદેસર.
રેવલ જ હાલે જો.
રેવાલ પછી ઈ ધીરી હાલે, ઈ ન હાલવી જોઈએ, ગોલી ના હાલવી જોઈએ.
અરે ઈ હમણાં હાલ કે જો ગોલી ના જે બંદૂક છોડી એ હાલ કે.
ન હોય આ મણી માર ને તું હોટી.
ઈ
હા એ તો બરોબર મણી માર ને.
એ ઓલું ઉગામે રાખ ખાલી.
એ પછી ઉગામવાનો ના, પછી જીગર હાલવું જોઈએ ને. હમણાં તક વાડીમાં ગીરી જાય તો એ કેમ બધું ભેગું થાય
ઈ ઘેરે જાય, ઈ વાડમાં જાય હો ભાઈ.
ના હોય.
હા, ઈ બધે જાય જો.
તો ભાઈ માટી ઘોડીયું લઈને ગા, માટી ઘોડી લઈને જોવા ગા બે જણા. આપણે વાહ જતો હતો પણ આપણે હે ને જઈ લો કે ભીહું ભાગી જાય એટલે આપણે એવું આમ પૂગ્યો હોય કે ને આપણે તો એની ઘોડી તો આપણે જોઈ હોય જ ન જોઈએ તો બરોબર. એટલે મેં કહ્યું આપણે ને જ જોવાનું થતું ભાઈ. આપણે જઈલા ભેગા તો મેં કહ્યું પાછા ભાગીએ. જઈલા રેણા ખારો.
હા,
હા
ઘટે નહીં કઈ હો, ઘટે નહીં કઈ.
હે
આપણે ભેહું
આ એક આધી ભેં તો બહાર કીણી હે, કોઈક બીજાની હે કે તમારી હે?
ઈ બીજાની છે. ભેહું કોઈને લેવી હોય તો ફોન કરજો.
હે
ભેહું કે લેવી હોય તો ફોન કરજો.
હા વેસવાની જ છે બધે બધ્યું.
હા, બધી હો.
હા વાંથી ટાયા દેખાય.
ગરમી આજ ત્યાં પડે, મેં ઝટઝટ આવી જાય ને. હું તો આજ 2 કલાક છે ને વાત જોવા કે ભાઈ મેં આવી જાય, મેં આવી જાય, કામ થઈ જાય.
મેં આજ નહીં આવે, આજ નહીં આવે, કાલે કદાચ આવવું હોય તો આવું.
હે તો ના ભાઈ, આજ મેં આવી જવાનું. હા, મેં આજ આવી જ જવાનું.
મેં આજ ન આવે ભાઈ.
હા, તમે જી ગયો તો ભાઈ માટીયું હે ને, ઘોડાને ચક્કર મારીને ભાગી આવ્યા.
તો કાંઈ
અને એવી કામ થાય કેવી રીતના હે એ બધું એવું આપણે નિરાયતે પછી જોઈએ. કામ તાત્કાલિક તો બધો જવાબ ન હોય, એમ બધું જોવું પડતું હોય. એક તો ઘરના માટીયું રહ્યા આમાં, ઘોડું ને ભીહું ને ભાઈ જઈલાની આમાં ભાઈ બાકા જીકી બોલે બોલે ને જઈલા ધબધબાટે.
ના
તારી લાકડી ને ગેડીઓ ને તું બધું ભેગું રાખતો રાખે માલસા.
તો એ ભેગું જ રાખવું પડે.
હે તે ભાઈ વેજો મોટો આવે આડે ધડ વેજો મોટો. તમે ક્યાં કાં ઉપાડ્યો કે આ ઘોડા ને કે આ ગધા ના ભાઈ ભીહું. આપણે જો કે વેજે મોટે અહીં આડે ધડ માર્યું.
ભાઈ ઉતરે જાય.
કામ વેજે મોટા, તમે ઘોડા જોવા આવ્યા કે પછી હમણી જોવા આવ્યા કે અમે કામ કરીએ કે કામ? હે
તમને જોવાના હોય ને
હે આપણો ધંધો બરોબર હે ને?
ધંધો બરાબર છે.
પીહું નો ને ઘોડાનો ને અમારે હાટા હાલે.
હા
વિજય કે કે આપડી કે ઘોડી કે હાટું મારવું કે મારા એ તમે હાટું મારો તો ખબર પડે.
વાત છે યાર.
અટાણે કારીગર હાલે. આ આપડી
એ હાથ
બીજી
જજો, આમાં લેપટાણ હે, આનના હાટું કરી નાખો ને તમે.
તડકાને વારો કાઢેલો.
તડકો એવો પડે. આજ મેં આવવાનું હે.
હિતેશ, તું નથી લેવા કાંઈ ચાટીગઢ.
બસ ભાઈ,
ઓહો,
જઈ લે, આમાં ભીહું સારું આમ ધ્યાન દે કે ઘોડા આમ દે? વેજે મોટાણું કરવું કામ.
આ ઘોડા જે છે ક્યાં હાલે છે?
હે અરે ઘોડું હાલે, તમને ખબર ન હોય, રેવાય હાલે, એ હાંકતા આવડવું જોઈએ અહવાર ઉપર હોય ને તમે એ કહો ઘોડા ન હાલે.
હવે ઘોડો હાલતો
ઘોડું હાલે પણ અહવાર એવો પાછો હોવો જોઈએ ને.
હાલે એ તો
હાલે જ ને, ન હાલે એ તે અહવાર હોય એટલે આપણે ઘોડે હાલે કે ન હાલે કાયદેસર રેવાય. એ હવે જે મોટા ને કામ ખબર હોય, જોવા આવે ને રોગા પબેડીઓ મારે જાય એટલે આપણું હાટું અટકી જાય.
સવાર આ વિજય
માંડ એક તો અમારું હાટું થતું હોય.
કેટલા ફેરવા નાખ્યા?
હે
તો વિજય કેટલા ફેરવા નાખ્યા ઘોડા?
બસ એ
વિજય ઘોડા ફેરો, પણ અમારી ઘોડી એવી હે ને, એ તો હાટોડિયા હે. મને તો હાટા કરતા આમ થોડું આવડે. આપણે તમે મેળ આવે તાર જોવાનું હોય. અને આ કઈ ગધા થોડા કહેવાય, ઘોડું કહેવાય.
અમારે મેજા મોટા પગ ઓલા રહીવા આવે.
આ દુસરે વિજય છે.
ના રે ના, હાલું કરે ને જ વાંધો.
તમે હજી તો હું આ હાટું કરો ને તમે કહો કે આ એવી હે તો મારે હાટું કરવું કે વેચા બટા. હજી તો અમે હાટા કરીએ.
આ તો અહીં હુવાઈ જવાનું છું, પગ ન ઉપાડે ડાબલો.
હા, ડાબલો ઉપાડે તો ઉભાઈ ન થવા દઈએ. હા, અહીં હોજો ના.
ન ઉપાડે, ન ઉપાડે, ન ઉપાડે, ન ઉપાડે, ન ઉપાડે.
હે પૂછડું પકડેલા છોડ તો પકડજી.
પૂછડું પકડી લેવાનું.
નો બોલે, નો બોલે.
હા, પણ તો પકડ પકડ તો અમને ખબર પડે કઈ વેજે મોટા.
અટાણે ભાઈ ગરમ હે.
હે?
ગરમ હે ભાઈ, ઘરે હોય તો પૂછડામાં ટીંગાઈ જાય.
તો કાં આણે ઘેર આપણે કોઈક જોવા આવે તો એમ કેવું કે ભાઈ આમ ઘેર લઈ જાય અને પછી તમે પૂછડે ટીંગાવ.
હા.
આણો ઘોડાનો ભરો ને કઈ વેજે મોટા કાર આવવા દે હોબડા વાળી.
તડકાને વારો કાઢ નાખ.
તો પાછો અટાણે વહી ભાઈ ઊભું થાવું. કાં તમે આ નિહારી ગાતા તેડવા કે?
ના ના, હું ભણવા ગયો. એ તેડવા આવ્યો હતો.
એ કોણ ભાવે?
હા.
ઓહ. કાં પાણી હાલે?
પાણી હાલે.
હવે વેજે મોટે પાણી ચાલુ કર્યું ને આપણે ચાલુ કર્યું અને તમારે તો વરે કોણ ને આ બાપ દીકરે વારે ને હમણે એ વટાણે હેઠા ડીમની લાઈન આપી.
એવું તમારે વરે. તમારા બાપ દીકરાને આવું ને લાઈન ત્યાં પડી નથી.
હા.
કાં પણ અમે ના ભાગ્યું દીધું તો અમારે થોડું આવવાનું હોય, અમારે તો જોવા હે પણ ભાગ્યા પાસે અમારે પાસે ટાઈમ હોવો જોઈએ ને, અમારે ટાણો આવે તો અમે આવીએ.
આવતા ને રોગે રોગા. ભાગીયો ને આવતો. ભાગીયો જ ને.
રાણો મોટર કાઢવીએ તો અમે ને તમારે રોગો પાણી વાળું હોય તો કે પાણી નથી વારવા દેતા.
પણ પાણી અમે એ કાં કહીએ કે અમને ભલે ને વારો તો આપ્યો ને, અમે ક્યાં કહીએ કે ભાઈ તમને જ દેતા. પણ આ તમે મોર ને મોર વારે કે અમને એકાદ ફેરા અહીં મોર થવા દે અહીં.
મોટર કાઢો એક ફેરે તમે આવતા ને.
પણ મોટર અમારે ક્યાં કાઢવી? અમારે કેટલે આ ઓલી વાડીએ ધ્યાન દેવું, આ વાડીએ દેવું, બંગલામાં દેવું.
કામ કામ નો બોલે ઈ તો નો જ બોલે, ઈ તો હમણાં ખબર હે.
કાં જેટલા ડિસ્કો કરાવે જો મોટો હજે મોટરસાયકલ પૂગે રહ્યો એટલા વખાણ કરીને તું પાણી ફેરવી નહીં ના.
હા.
ભેહું બેહું કઈ લેવી હોય તો ભેજા મોટા જોવા લઈ જાઓ આખો ડોબો હોય પા. જો પુરવાર થાય તો કયો લાખ 1.5 લાખ 2.5 લાખ તમારે જે લેવી હોય 50,000 જયેશ 50,000 વાળી હે કે બધી લાખ વાળી તમે ભેગ્યું કર્યું?
જેવી જોતી હોય.
હે કાં ખડેલી કે ભે?
હમ.
અરે એ તો રાતો રાત દેવાય કે ભાઈ જઈલા નો માલ રીએ કઈ હાઈ ફાઈ જોઈએ એને બધી ભીહું રાતના ઉપાડ લે. એ આવે ને પરબારી બીજે જતે ઉડાડ નાખી જઈ લે. જઈલા ડિસ્કો બિસ્કો કરાય કે
તડકો લાગી ગયો.
હે તડકો લાગી ગયો.
તડકો લાગી ગયો.